આ તરફ ગુજરાતભરની પોલીસ એલર્ટ મોડ પર છે. દિલ્હી બ્લાસ્ટ કેસ બાદ અલગ અલગ જગ્યાએ તપાસ પણ થઈ રહી છે અને હવે સુરત પોલીસ પણ એક્શન મોડમાં છે. ગઈકાલે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન હતું અને આજે પણ સુરક્ષા વ્યવસ્થા સઘન રહે માટેના પ્રયત્નો થયા. શહેરના સોળસો કરતા વધારે સીસીટીવીની મદદથી બાજ નજર રખવામાં આવી રહી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તરફથી પણ નિવેદન અપાયું. એઆઈ બેઝ કેમેરાથી હિસ્ટ્રી શીટરો પર સતત નજર છે. અગિયારસો હિસ્ટ્રી શીટરનો ડેટા પણ અપલોડ કરવામાં આવ્યો છે. ઔદ્યોગિક એકમોના કેમેરાની પણ મદદ લેવામાં આવી છે. હજીરાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે તેવું પોલીસ કમિશનર તરફથી કહેવામાં આવ્યું.
દિલ્હી બ્લાસ્ટ થયા પછી જો અત્યારે જો જે રીતે હાઈ એલર્ટ પર રહીને સુરત શહેર પોલીસ શહેરમાં જો અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ, સુપરવિઝનના કામ કરી કરી રહી છે, એમાં અમારા સૌથી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ માધ્યમ છે અમારા સીસીટીવી કેમેરાના નેટવર્ક. સોળસો જેટલા કેમેરાઓના માધ્યમથી અમે લોકો શહેરમાં વાચ રાખી રાખીએ છીએ. એઆઈ બેઝડ અમારા કેમેરાઓ છે ઘણી બધી જગ્યા. આ કેમેરાઓમાં જો અમે અગિયારસો જેટલા લોકોના ફેસ વગેરે જો આમાં અત્યારે અપલોડ કરેલા છીએ, જેના માધ્યમથી કોઈ બી સસ્પેક્ટ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને જાણ થાય. આ પ્રકાર કોઈ વસ્તુ કોઈ મૂકી દેતા હોય, કોઈ એકદમ બિનવારસી વસ્તુ છોડીને જતા રહે છે, આ આપણને શોધવામાં મદદરૂપ થાય છે. કોઈ ગાડીઓ આ રીતે અનવોન્ટેડ જગ્યા ઉપર પડી હોય એના શોધવા માટે તો આ જો એઆઈ બેઝ કેમેરાઓના માધ્યમથી અત્યારે અમારી સુરત શહેર પોલીસની ટીમ ખૂબ સરસ રીતે જો એ વોચ રાખી રહી છે પૂરે શહેર.